દિયોદરના જાલોઢા ગ્રામપંચાયત દબાણનો મામલો, પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે હાથ ધરાયું હતું દબાણ. ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 2042ની અરજી મુજબ સ્ટે. આજથી 3 દિવસ માટે દબાણ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. 2 કલાક માટે દબાણ ઝુંબેશ હાથ ધરાયા બાદ અચાનક હંગામી સ્ટે આવતા દબાણની કામગીરી મોકૂફ રખાઈ. અરજદારને ન્યાય ના મળતા આખરે હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની તૈયારી બતાવી.
હવે આ દબાણમાં સર, હું છેલ્લા 1.5 વર્ષથી મારી આ પ્રોસેસ ચાલુ હતી મારા પોતાના ખર્ચે. તો પહેલાં 3 મહિના પહેલાં લોકોએ 3 દિવસનો પ્રોગ્રામ બનાવ્યો હતો, પછી 1.5 દિવસમાં બધું સમેટી લીધું. એની પછી આજે તારીખ 3/1/2023ના રોજ આ લોકોએ પ્રોગ્રામ ચાલુ કરેલો, 2 કલાક જેટલો ચાલુ રાખેલો અને અત્યારે આ લોકોએ હંગામી બંધ રાખેલ છે. મેં અધિકારીને વાત કરતાં એમણે મને એવું જણાવ્યું કે હાલ પૂરતો અમે અપીલ ખાતામાં જઈને સ્ટે લાવેલો છે. તો પણ હું એ કહેવા માગું છું કે છેલ્લે મને કોર્ટ ન્યાય આપશે.